ભરણ ગામે શહેનાઝ પેપર મિલ કંપનીમાં મફલર મશીનમાં ફસાઈ જતા ગંભીર ઈજાના પગલે મોત નીપજ્યું હતું. શ્રમિક મશીન બંધ કરવા જતા મફલર સાથે શર્ટ મશીનમાં ફસાઈ જતા મશીનમાં આવી ગયો હતો. ગંભીર ઈજા સાથે સારવાર અર્થે ખસેડતી વખતે રસ્તામાં મોત નીપજ્યું હતું. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના છેવાડાના ભરણ ગામ ખાતે શહેનાઝ પેપર મિલ આવેલ છે, જે કંપનીમાં અઠ્યાવીસ વર્ષીય કામદાર અર્પિત કુમાર રામલખન મૌર્ય મશીન પર કામ કરી રહ્યા હતા. કામ પૂર્ણ થતાં મશીન બંધ કરવા જઈ રહ્યો હતો, તે દરમિયાન અચાનક તેનું મફલર અને શર્ટ મશીનમાં આવી જતા તે મશીનમાં ફસાઈ ગયો હતો. તેને ગંભીર ઈજા પહોંચી હતી, જેને લઈને ગંભીર ઈજા સાથે સારવાર અર્થે સાથી કામદારને કંપની મેનેજમેન્ટ લઈ જઈ રહ્યા હતા, તે દરમિયાન રસ્તામાં મોત નીપજ્યું હતું. ઘટના અંગે પાનોલી પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.